નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર પર આવી ગયા. તારીખ થઈ ગઈ છ તારીખ પાંચમો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, હાલ વાત કરતો જીરાનો સૌથી ઓછો ભાવ છ હજાર ચારસો દસ રૂપિયા સુધી ભાવ બોલાયો છે. જીરાના ભાવમાં એકા એક મિનિટ આપણને તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, તમામ માર્કેટમાં મિત્રો પાંચ હજાર પ્લસ ભાવ બોલાવા લાગ્યા છે. મિત્રો, અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાઈની પહેલાં મિત્રો વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો ઊંઝા માર્કેટમાં નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી ઓછો ભાવ છ હજાર ચારસો ને દસ રૂપિયા સુધી. થરાદ ચાર હજારથી પાંચ હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા. ધાનેરા ત્રણ હજાર આઠસો એંશીથી પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા સુધી. હારીજ ચાર હજાર સોથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. મેંદરડા ચાર હજારથી ચાર હજાર પાંચસો ને ચૌદ રૂપિયા. ધાંગધ્રા ચાર હજાર બસોથી પાંચ હજાર રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર રૂપિયા સુધી. પાલીતાણા ત્રણ હજાર છસોથી ચાર હજાર નવસો રૂપિયા સુધી. જામનગર બે હજાર પાંચસો એંશીથી પાંચ હજાર રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર બસોથી પાંચ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. મોરબી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને દસ રૂપિયા સુધી. હળવદ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર છેલ્લી રૂપિયા સુધી. સાવરકુંડલા ત્રણ હજાર છસોથી ચાર હજાર નવસો ને વીસ રૂપિયા સુધી. જસદણ ચાર હજારથી ચાર હજાર એકસો ને સત્યાસી રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર છસોથી પાંચ હજાર સિત્તેર રૂપિયા સુધી. ભાવનગર ત્રણ હજારથી ચાર હજાર નવસો રૂપિયા સુધી. અમરેલી બે હજારથી પાંચ હજાર સો રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજારથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર બસોથી ચાર હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. જામજોધપુર ચાર હજાર બસોથી પાંચ હજાર એકસો ને સિત્તેર રૂપિયા સુધી. વિસાવદર ત્રણ હજાર નવસો વીસથી ચાર હજાર ત્રણસો ને છેલ્લી રૂપિયા સુધી. જામખંભાળિયા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર રૂપિયા સુધી અને પોરબંદર ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો તાજા જીરુના બજાર ભાવ. વીડિયો.